કરેલા તોડે ને હવે મોઢામાં નાખવા જાય કે રમે કે નક્કી નહીં હોય એનું. આપણે જો સરસ મજાનું તરબૂચ તોડી લીધું જો. વાવ.
સરસ છે.
હમ જો મારા બાજુ બધા મેડમ ને ભાભી બધા જો.
હું કેટલા ટાઈમ સાંભળો ને, હું કેટલા ટાઈમ પછી વાડી આવી.
ભાઈ તોડી લીધું જો.
મારા તો પગ જો ગરાળા થઈ ગયા.
મારે કરેલા થઈ ગયા જો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વિડીયોની અંદર. જો ગુડ મોર્નિંગ, જય માતાજીને રામ રામ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો ને અમે પણ મજામાં જ છીએ. જો આજે તો નવી આવીને નવ્યા પહેલી વાર વાડી આવી છે જો, નહીં મજા આવે ને વાડીએ? હમ અને જો આજે ખુલ્લું ખુલ્લું વાતાવરણ મળ્યું છે, ખુશ છે થોડીક, કારણ કે જો અત્યારમાં વાતાવરણ ખૂબ સારું છે. બે દિવસ થોડો થોડો વરસાદ આવ્યો હતો એટલે વાતાવરણ ઠંડુ ઠંડુ થઈ ગયું જો. હમ અને આજે અમે નવ્યાને લઈને આવી ગયા છીએ વાડીએ. વાહ, તારે કંઈ બોલવું છે? અય નવ્યા, તારે કંઈ કેવું છે? How is feeling? કેવી ફિલિંગ આવે તને? મજા આવે? હે મજા આવે જો. વાહ. હમ જો તો વાડી આજે આવી ગયા છે. ગુવાર વીણે આ બાજુ બધે જો. જો આ બાજુ પપ્પા ને મમ્મી ને ભાભી ને અમારા મેડમ ને અર્જુન ને બધા જો આ બાજુ ગુવાર વીણવા જાય છે ને અમે બાપ દીકરી બે આંટો મારવી નહીં જોયું છે વાડીમાં શું શું છે એ અમારે નવ્યાબેનને બતાવવાનું નહીં નવ્યા? હમ ચાલો તો તમને વાડીની આજે મુલાકાત કરાવું. વાતાવરણ ખૂબ સારું છે અને પહેલાં તમને વાડીનો બ્લોગ સરસ મજાનો બનાવીને મૂક્યો તો જો ના ના જોયો હોય તો જોઈ લીજો નહીં. ચાલો તો જો સૌથી પહેલાં તો સરસ મજાના કારેલા આવી ગયા છે જો. હમ આમાં એવું છે કે મારે તો કંઈ જોવા જેવું છે નહીં અત્યારે હાથ નાખી, કેમ કે એક હાથમાં તો નવી છે મારે. હમ તો કારેલા તો થઈ ગયા છે અને અમારે અમારે અર્જુન આવે છે તો અર્જુન આવે ત્યારે જોઈએ ને વીણીએ. હમ કારેલા છે. હા, આ બાજુ સરસ મજાની કાંકડી થઈ ગઈ છે અને આ બાજુ જો અમારે અર્જુનભાઈ આવી રહ્યા છે નહીં. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કરી દેજો, સરસ મજાની કોમેન્ટ કરી દેજો અને હાઈપ આપી દેજો. અમારા ગામનો મેં જન્માષ્ટમીનો સરસ મજાનો વ્લોગ મૂકી દીધો છે, જો ના જોયો હોય તો ચેનલમાં જઈને જોઈ આવજો. ખૂબ મોજ કરી છે અમે અને કન્ટિન્યુ બન્યા રહેજો.
કાકા છોડવાનું બહુ મોટા હશે.
ફેમિલી જો અમારે અર્જુનભાઈ જો અમે બકાલું ઉતારે છે અને ત્યારે કારેલા ઉતારે છે ને. કારેલા અર્જુન જો કારેલા થઈ ગયા છે, હજી આમાં હશે ક્યાંક.
હમ
જો તો કારેલા ઉતારવાનું કામકાજ ચાલુ છે ને જે નાના નાના છે ને અહીંથી સીપડા ઉતારે ને એવું છે બધું. જો અમે ત્રણે ઉતારીએ, હું અને નવ્યા અને અર્જુન ત્રણે ત્રણ.
આવું હાલશે?
કયું તોડી લે?
આવું હાલશે ને?
આવું હાલે હાલે.
તો જો આવું કારેલા ને એવું બધું ઉતારવાનું કામકાજ ચાલુ છે. હા, મોરી નખાય. હમ જો અહીંયા જો આ કાંકડીનો વેલો છે, નાની નાની કાંકડી થઈ છે. જો અહીંયા
આખીનો વેલો
કાંકડી છે, કાંકડી.
આ આ આ
હા, જો આ કાંકડીનો વેલો છે, અહીંયા અહીં કાંકડીનો વેલો છે. તો અલગ અલગ છે બધું, કન્ટિન્યુ બનાવી દો. હમ તો ફેમિલી સરસ મજાનું સીબડું મોટું મળી ગયું છે અને અર્જુનભાઈ તોડી લીધું. જો હમ મારે ગારેલા થઈ ગયા.
મારા તો પગ જો ગરાળા થઈ ગયા.
જો <laughs> વરસાદ કાલે હતો એટલે પગ બધાને ગારેલા, મોઢામાં નહીં મોઢામાં નહીં દીકું. અમારે નવ્યાબેન રમે છે જો પાંદડા રે. હમ કપા કેટલું જોયો નતો. અરે ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો. ચાલો તો જો આવું છે કંઈક ફેમિલી. જો તો ઉતારવાનું કામકાજ ચાલુ છે ને અમારે અર્જુનભાઈ જો ઠેલી લઈને હવે હાલતા થઈ ગયા છે નહીં. <laughs>
જો કેટલું ઉતાર્યું બતાડું.
હમ બતાડો. જો કારેલા અને ચીપડા ને એવું બધું ઉતાર્યું છે. અરે પાંદડું ઉતાર્યું છે તો એમાં <laughs> તો હું અર્જુન નવ્યા
<laughs> નવ્યા હાટું રમવા હાટું પાંદડું ઉતાર્યું.
નવ્યા હાટું પાંદડું એમાં જો બકાલું ને એવું બધું ઉતારીએ છીએ અને બીજા બધા ગુવાર ઉતારે છે. ચાલો તમને બતાવું.
અને અમે બધા ગમે જે મળે એ ઉતાર લેવી ભડા ભડી.
હમ પડા પડી આમાં નવ્યા બેન જો જોવે છે ને,
એમને પાંદાયરે રમવાનું હોય,
એને પાંદડે રમવાનું,
અમારે કામ કરવાનું હોય.
અમારે કામ કરવાનું, એને રમવાનું. જો મકાઈ.
નવ્યા એ પણ પહેલી વાર વાડી જોઈ
હમ
કા નવ્યા બેન?
આ બધું અમારે બધા ગુવાર ઉતારે. ચાલો ત્યાં જઈએ.
મમ્મી મમ્મી મીન કાકા જોતો કેટલું બધું કરે.
જો અમારે આ બાજુ ગુવાર ઉતારવાનું કામકાજ ચાલુ છે. જો
જો મેં થેલી ભરી લીધી છે ગુવારની. પડી ગયો એક ગુવાર. ગુવાર કેટલો કિંમતી હોય છે, કેમ કે ગુવાર કેટલો સરસ છે.
હમ જો અમારે આ બાજુ
હાલો ભાઈ,
હું કેટલા ટાઈમ, સાંભળો ને, હું કેટલા ટાઈમ પછી વાડી આવી.
બધા મેડમ ને ભાભી બધા જો. હમ અમારે નવ્યા આવી જો.
કેટલા, એક વર્ષ ઉપર થઈ ગયું.
હા, હમ અમારે નવ્યાને પાંદડા રમવાનું નહીં.
એક વર્ષ ઉપર થઈ ગયું.
હમ હમ
એ મમ્મીને જોઈ ગયા ને એટલે ખાલી ખાય છે.
હાલો નવા બેન, નવા બેન હાલ્યો, નવા બેન, એ નવા બેન, નવા બેન હાલો ને નવા બેન,
આ બાજુ જો મમ્મીની ગુવાર ઉતારે છે. જો મમ્મી ને પપ્પાના અહીંયા, ભાભીને અમારે મેડમને, આ બાજુ અમારે અર્જુનભાઈ. જો
હાલો નવા બેન.
એને વાતું પડારા જ કરવાના હોય.
જો પાંદડું લઈ લો. હાલો. હા, તો જો એ પાંદડા રમે છે ને, હમણાં મોઢામાં નાખવાની ટ્રાય કરશે. એ નવ્યા, અમારે નવ્યા બેન જો અહીં કારેલું તોડે હવે જો.
એને કારેલું જોઈએ છે.
અરે વાહ, કારેલું તોડ્યું તમે.
લે,
અરે રે, હા હા, જો અમારે નવ્યા કારેલા તોડે ને હવે મોઢામાં નાખવા જાય કે રમે કે નક્કી નહીં હોય એનું.
તો જો આવું હાલે છે બધું, શાક બકાલું ઉતારવાનું ને એવું બધું હાલે છે.
કારેલા ગોતીએ છીએ, કારેલા કારેલા ગોતવા ગોતવામાં પણ નવ્યા પર ધ્યાન રાખવું પડે છે.
કારેલા ગોતવાનું કામકાજ ચાલુ છે. આપણે જો સરસ મજાનું તરબૂચ તોડી લીધું જો. હમ અને આ બાજુ મમ્મી ને પપ્પા ગુવાર ઉતારે છે. જો તમને બતાવું જો અહીંયા. હમ મમ્મી પપ્પા ગુવાર ઉતારે છે અને આપણે બધા નવ્યાને હું તો રમાડતો હતો લગ્ન. હવે બકાલ ઉતારવાનું કામકાજ ચાલુ છે. જો અહીં ચુલબુલું
કારેલા.
કારેલા. હમ ચાલો તો જવું છે તે કન્ટિન્યુ બનાવી દો. ફેમિલી જો સરસ મજાનો સીબડાનો વેલો આવી ગયો છે ને સરસ મજાનું સીબડું મળી ગયું છે જો. વાવ, જો સરસ મજાનું મોટું સીબડું. હમ અને એક તરબૂચ છે મોટું જો. હજી નાનું સીબડું ક્યાંક હશે હશે. આ રહ્યું સીબડું જો, કાકડી સીબડું બધું ભેગું કાકડી છે. ચાલો જો આવું બધું ચાલે છે બકાલું ઉતારવાનું. હમ જો
તો અમે લોકો વાડીએ છીએ, એના પપ્પાને લોકો શાકભાજી વીણે છે અને નવ્યાને આવી છે ઊંઘ, તો હું નવ્યાને સુવડાવી રહી છું. જો વાડીએ સરસ મજાનો નજારો છે અને વાડીએ જ્યાં મસ્ત મજાનો હિંચકો બાંધ્યો છે, જોઈ રહ્યા છો. અમે નવ્યા માટે હિંચકો બાંધ્યો તો સરસ મજાનો હિંચકો બાંધ્યો છે ને અંદર નવ્યાને મૂકી દીધી છે. નવ્યા, નવ્યા, પરી. તો અમે લોકો પહેલી વાર કેટલા ટાઈમ પછી આવ્યા છે, બહુ ખાસો ટાઈમ થઈ ગયો અમારા લોકોને. નવ્યા બહુ ટાઈમ પછી વાડી આવી છે ને અહીંયાથી તમે જુઓ નવ્યાનો હિંચકો બી ચાલુ છે ને અહીંયાથી તમે વાડીનો નજારો જુઓ કેટલો સરસ મજાનો છે. સરસ નજારો અહીંયાથી જોવાય છે. જો વાડી વાડી વાડીને સરસ મજાનો લીમડો છે, લીમડા નીચે નવ્યાની ખોઈ બાંધી છે. તમે જુઓ સરસ મજાની અમારી નવ્યા બેબી. કા બેબી, ક્યાં બેબી બેબી. જો તો હમા નવ્યા હિંચકોમાં ઝૂલી રહી છે, દેશી હિંચકો સાડીનો. અને હું તો બહુ ટાઈમ પછી વાડી આવી છું, ખાસો ટાઈમ થઈ ગયો મારે વાડી આવીએ, એક વર્ષ ઉપર થઈ ગયું પછી હું વાડી આવી છું. અને અમે લોકો ગુવાર વીણતા હતા, થોડી વાર મેં વીણ્યું, થોડી વાર નવ્યાના પપ્પા એને રાખે, એવી રીતના થોડું નાનું મોટું આમ હાલ્યા રાખે અને મજા આવી. અને એવું જ કાંઈક છે. ચાલો તો પછી મળીએ. કા બેબી, પછી મળીએ. અમારી બેબી તો રમી રહી છે. હા બેબી, ચાલો.
હાય
ચલો તો નવ્યાના પપ્પા લીમડા પર ચડી ગયા છે, કારણ કે નવ્યાનો હિંચકો લીમડા પર બાંધ્યો હતો, તો હવે ઘરે જવાનું છે એટલે હિંચકો પાછો લેવો તો પડે, તો એ હિંચકો છોડવા માટે ગયા છે.
હાય નવ્યા, હાય.
જો તો
ચાલો હિંચકા ખાવા,
ચાલો હિંચકા ખાવા.
હિંચકા ખાવા.
નવ્યા એ જોઈ રહી છે કે મારા પપ્પા હિંચકા ઉપર ચડી ગયા, હિંચકા પર, સોરી હિંચકા પર ને લીમડા ઉપર. ચલો તો હવે હિંચકો છોડી રહ્યા છે. તમે લીમડા પર ચડ્યા હોય આવી રીતના હિંચકો બાંધવા માટે તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે અમે રીતના અમે બી આવી રીતના વાડીએ જતા હોય છે ને ગામડે આ રીતના બધી મોજ મજા કરતા હોઈએ છીએ, તો એક નાનકડી કમેન્ટ કરજો.
ફેમિલી જો તો હવે વાડીનું કામકાજ થોડું થોડું પૂરું થઈ ગયું છે, પણ હવે તડકો થઈ ગયો છે અને બફારો ખૂબ વધારે છે, એટલે હવે ઘરે જવાનું છે ને આજે તો રાજકોટ જવાનું છે ને અમારે જો નવ્યાબેન જો પાંદડું તોડી લીધું હાથમાં. હમ એને કંઈક હાથમાં જોવે બસ.
એને કાંઈક ને કાંઈક વસ્તુ જોઈએ એને.
હમ નહીં ચુલબુલ પાંડે જો. હા હા.
એને ખબર છે કે અમે ઘરે જઈએ છીએ.
હમ ચાલો તો જો અમે જવાનું છે ઘરે, તો ચાલો ઘરે જઈને મળીએ ને પછી જવાનું છે રાજકોટ. આજે તો વેકેશન પૂરું થઈ જાય છે એટલે આજે રાજકોટ નીકળવાનું છે બપોરે, તો કન્ટિન્યુ બન્યા રહ્યો. તો વાગી ગયા છે સાંજના આઠ જેવું થઈ ગયું છે ને આપણે પહોંચી ગયા છીએ રાજકોટને. રાજકોટ તો આમ તો ત્યારના પહોંચી ગયા હતા, રસ્તામાં થોડો થોડો એવો કંઈક વરસાદ ચાલુ હતો એટલે બીજું ક્યાંય રસ્તામાં ક્યાંય ઉતાર્યું નતું, ડાયરેક્ટ રાજકોટ પહોંચી ગયા અને નાહી ધોઈને સરસ મજાના ફ્રેશ થઈ ગયા ને જમવાનું પણ મૂકી દીધું છે. અને આ બાજુ જો અમારે પરિબેન પણ જો કગટ વગટ જોઈ રહ્યા છે નહીં
રાહ જોવે ક્યારે મારે ઘરે
જમવાનું તારે? હે એ રમે છે જો, હિંચકામાં ક્યાંય જવું નથી, ખોઈમાં હોવું નથી, બસ બેઠા બેઠા રમવું છે. મમ્મી બાજુમાં બેઠી છે, ખાવા દે
એને જોઈ રાખું ખાવા દે કે નહીં દે.
એવું છે કંઈક. જો એ એ એ ડગગ, અરે વાહ. જો જમવામાં આજે સરસ મજાનું જો રસ્તામાંથી આપણે ઊંધિયું છે અને આ બાજુ સરસ મજાની ચાપડી, જો ઊંધિયું ચાપડી છે. રસ્તામાંથી આપણે જમવાનો બનાવવાનો ટાઈમ હતો નહીં, કારણ કે રાજકોટ પહોંચ્યા એટલે પહેલો દિવસ હોય ને. જો મરચાં બધું છે ને આ બાજુ ખીચડી એક બનાવી અમારે પરી માટે બનાવવી પડે, આપણે બહારથી લેવી પણ પરીને બનાવવાનું. જો સરસ મજાનું જમવાનું રેડી છે અને અમારે પરીબેને ખાઈ લીધું નહીં, એક વખત ખાઈ લીધું ને એક વખત બાકી છે, જો રમે છે. ચાલો તો ફટાફટ જમી લઈએ, ભૂખ લાગી ગઈ છે જોરથી, તો જમી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ફેમિલી જુઓ તો વાગી ગયા છે સાંજના સાડા નવ જેવું થઈ ગયું છે અને જમીને બધું મૂકી દીધું છે અને નવ્યા પણ અંદર સૂઈ ગઈ છે. અને આપણે જો હવે નાનું મોટું કામકાજ છે ને પહેલાં સરસ મજાની ચા અમારે મેડમે ગરમ કરી દીધી અને મેડમ ઊભા છે આ બધું થોડું મોટું બધું કામ છે એ ધીમે ધીમે બધું હવે મૂકવાનું બધું સાફ સફાઈનું હાલે છે. તો ચા પી લઈએ અને વિડીયોને પણ અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મળશું જ આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને બાય બાય.